આપણી હાલવાની જગ્યા નીકળે.
બહુ માણસ.
હાલવાની જગ્યા નીકળે.
બહુ માણસ.
આ રોડે વધી ગયું તેમાં કા.
આ તો આખા ગામડા ખાલી થઈ ગયેલા છે સગન, કેમ લાગે? અત્યાર સુધી કાંઈ કોઈને જોયું?
કેમ લઈ જાવું તેડી?
આ કઈ ઓરો થોડું ને 500.
સવા કાકાની ઓલે રે.
હા, એમ એમ હોય.
મૂકીને નીકળતા હોય એવું હોય ને.
હા, બસ કાંઈ વાંધો નહીં.
હા, પેક થઈ ગયો રોડ. એ લેલાલા રોડ પેક થઈ ગયો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
પણ તમારે કાકો દીકરો થી રહેવાતું નતું કારું એ તમને ખબર હતી.
બોલવું જાજો. હા, બધા પણ એ બધા આમ બધા ભેગા રોડ ઉપર થાય કે એટલે આપણને એમ લાગે એક જ ગામ પણ એ એક ગામના હવે બધા નોખે નોખે નીકળ્યા હોય ને એમ.
લાગે એમ. Dwarka સંઘ ઓભાણ જો. હા.
હોય કોક આપણી વાળા ન હોય એમ નહીં, પણ એ
આ ભાઈ એને ભોગવાનું.
અઠવાડિયાની સગવડતા હારે કરીને નીકળવાની ને.
હા.
હા, આપણી દેવા જવાંદરા તો કોક જ છે.
હા, બધા ઉંમર વાળા જ છે.
હા.
હા, ગભરાવ. આપણે આ એટલી ટ્રાફિક છે ને એમ એ આપણે રોડ ભાણવડ.
આપણે કામ બધું ઉકેલી નાખી જવાનું છે. આપણે કેમ જાત પર જવા સગન કાકા
કેમ કેમ આ બુઢીઓ જવો બુઢિયા.
બુઢા જો આ જોઈ લે હા.
આ બાબા કેદી બસારા ભાગ
એવા મોટા.
નકર આપણો વારોય ન આવે.
ધીમે રાખ, ધીમે રાખ ભાઈ.
ખાલી આમ માથું તો ટેકાવા દેતા, ઓલા માથું નો ટેકાવા દેતા, હાલે નીકળે.
આપણને એમ થાય કે આ તો કેદી પહોંચી.
હું આયેલી 150 175 કિલોમીટર થઈ.
હા.
હા.
પાંચ પાંચ છ પાકા.
માનો ને કે
આ બધો સામાન વાળી ગાડી છે હો.
સામાન વાળું નાસ્તા પાણી.
ઉંમર પાસે ઘણી ઉંમર વાળા જાય.
હા, એમ એ જ જોવાનું છે ને એમ, બાકી તો છોકરા.
જવાનરા તો હાલી જાય પણ આ ઘણા જાય.
હા, એમ.
બુઢિયા.